એને હજી એ નક્કી નથી થતું એને કઈ હાડી પહેરવી. બોલો, એકદમ મસ્ત મસ્ત લાગે છે.
કેટલા ઉતાવળ કરાવો તમે યાર.
તો Birthday to you, happy birthday to you.
ગયા. લગ્ન થયા હોય તો ખબર પડે કે રસોડામાં શું હોય. અહીંયા બે મૂસે લીંબુ ટીંગાડ છે ઈ. અને આ ભાઈનો બ્લોગ બહુ સારા બ્લોગ બનાવે છે, ફેમિલી સાથે જોઈ શકે એવા બનાવે છે. અને તમારી કઈ ચેનલ છે?
આવડી વન નાઇન બાય ચોર્યાસી પંચ્યાસી ઇન્સ્ટાગ્રામ આઈડી ને આપણો આ યુટ્યુબ ચેનલ છે Janu Bharu vlog ચોર્યાસી પંચ્યાસી.
હા, યુટ્યુબ ચેનલ. ભાઈ ભાઈ તો આવજો, આ આ ચેનલને તમે લાઈક શેર કરતા રહેજો. અને અમારા ટૂંક સમયમાં આ જેમ ખજૂરભાઈમાં અમે શો કર્યા એમાં આ ભાઈ ખજૂરમાં શો કરશે. અને અહીંયા
Hello friend, good morning and જય ભવાની. એન્ડ કેમ છો બધા? બધા મજામાં ને? જય ભવાની કહી દો બટા.
જય ભવાની, ગુડ મોર્નિંગ.
હા, તો આજે અમારે દિગ્ગરાજસિંહનો બર્થડે છે. ઓ દીગુબા, happy birthday બેટા, Birthday, happy birthday દીકો.
Happy birthday birthday. દીકુ.
હા દીકો, અમારે દીકાનો બર્થડે છે આજે.
દીકુ
Happy birthday.
રાજા પણ દીકુ દીકુ નો બર્થડે છે. દીકુ નો બર્થડે. આ કુતુ કુતુ દીકુ નો બર્થડે છે આજ.
કુદુ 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 કુદુ.
કુતુ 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 કુતુ.
અને અમારા, હા
કાકા, આપણે ઘરે સેલિબ્રેશન કરવાનું કે બહાર?
એ તો હજી નક્કી નથી. આપણે આમ તો બહાર બહાર જવાનું છે, તો બહાર જ સેલિબ્રેશન ડેકોરેશન ઘરે કરવાનું છે આપણે.
પણ કાકા, ઘરે ડેકોરેશન કરવી તો? હા, પણ એમના ફુગા ફુગાવાનું. હું ફુગા ફુલાવું, કેમ કે હું ગમે ત્યારે નાની હતી ને ત્યારે બહુ ફુગા ફુલાવતી, એટલે મને ફુગા ફુલાવવાનું બહુ ઓલું.
હા, ફુગા ફુલાવાનું છે તો બેન ને. હા હા, બહુ ઓલું. હા, અમારે સુતુબેન ને ફુગા ફુલાવાનું બહુ. તો ચાલો, આ લોકો શું કરે છે એ પણ આપણે જોઈ લઈએ.
લાંધે છે, લાંધે છે.
રાંધે છે લે, અમારા બા ગગલ રાંધે છે ભાઈ. ઓ બા ગગલ, કેસી હો? અરે વાહ, ગુડ,
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
તો આપણે જો સવાર સવારમાં રસોઈ બનાવવાની તૈયારી નથી કરતા, રસોઈ બની ગઈ છે.
હા, અત્યારે એ ઓલા
તૈયારી કરી.
આપણા લાસ્ટ મેનુ છે કેરી વઘારવાનું, બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
કેરી વઘારવાનું. સારું, ચાલો, જો અમારે મેડમજીએ કેરી વઘારી નાખી છે. બહુ મસ્ત કેરી વઘારી છે, ખાટી મીઠી ખાટી મીઠી.
છોલે ચણા કર્યા છે, બટેટાનું શાક કર્યું છે અને આ કેરી વઘારી છે.
હા, ઓ ત્રણ સબ્જી થઈ છે આજે આપણે મેનુમાં સવાર સવારમાં.
ત્રણ સબ્જી થઈ છે આજે. આગળ જાઓ, હાલો.
એવું છે. હવે કીધું આ જનાવર કેમ પેલા બે માડી
હાલ,
માડી હાલો જમવા.
જઈ જાઓ બધા.
એવું છે.
જાઓ ભરત માં નામ લેવડાવો ને વળી મમ્મીને.
હાલો લેવડાવું લઈ. હા, એટલે રાતનું નથી ને, અત્યારમાં ગરમા ગરમ કર્યું ને.
ના, અત્યારે બનાવ્યું, અત્યારે બનાવ્યા. બે પરોઠા લોટ પડ્યો છે.
ચાલ તો હાલા, હા કાલે સાંજે મૂક્યો કા. તો ચાલો અત્યારમાં તે પરોઠા બે બનાવ્યા છે અને બાકી ભાખરી બાખરી છે.
પરોઠા બનાવ્યા, આલુ પરોઠા, ભાખરી બનાવી, કેરીની અથાણું બનાવ્યું, બટેટાની સબ્જી બનાવી અને છોલે ચણા બનાવ્યા.
પરોઠું અત્યારમાં ગરમા ગરમ તાજું બનાવી. ઓ હે સોલે સણા, અરે વાહ, આપણને સોલે સણા આપ.
મમ્મી, આ શું કર્યું તે? આવડી મોટી ભાખરી ને એટલું અમથું શાક.
તો આ તારી માં ગાંડી છે. હા એમ
શ્રુતિ, કહી દીધું.
ગુડ મોર્નિંગ કહી દો, કહી દીધું.
કઈ દીધું. હા,
હા,
અરે નથી જમવાનું?
મારે સેમ સૂકી ભાજી ખાવ છે.
સુકી ભાજી, ઓકે.
જો આવ્યા પપ્પા,
એ
હા, તમારે નિરાંતે જ ખાવાનું.
પપલું આવ્યું.
એમાં બટેટું ઓલાને ખવડાવજો.
ચાલો દીગુભાઈ આવી ગયા છે, બર્થડે બોય. હા, અને અમારા રોજભાઈ આવી ગયા છે. હટ હટ એ હટ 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 હટ.
મારો દીકરો છે આ તો, મારો દીકરો હો.
છાશ કાઢી ગઈ.
આ ક્યાં જાવું છે તાલે?
Happy Batuli. Thank you.
Thank you. હા, thank you. Digu, happy Batuli, happy Batuli.
જો બા બટેટું ખવડાવે જો. દીકુ, તારું કાપવાનું છે?
જેને જેને શાક ખાવાનું એને બોલવા માંડો.
કેક કાપવાનું ને તારે?
હાલો.
આપણે છોલે આવજો, છોલે જણા.
ચણા.
એ તાલે શું ખાવાનું છે?
છોલા.
આવજી આવી ગયા છે
કાકા,
અને દીગુભાઈ ડમડમ વગાડે છે. હા બટા,
કાકીને અથાણું અને બીજું શું ખાવાનું છે કાકી? ભાખરી, અથાણું અને ભાખરી.
ભાખરી, અથાણું, ભાખરી. શું કરે?
કેન્ડી ખા રહી હું મેં.
કેન્ડી? ઓકે, લે અમારે કેન્ડી ખાય છે. મમ્મી પણ કેન્ડી ખાય છે, સુતુબેન પણ કેન્ડી ખાય છે અને મમ્મી પણ કેન્ડી ખાય છે. તો કેમ અત્યારમાં તમારે બપોરે કેન્ડી ખાવાનું મન થઈ ગયું?
અત્યારે નહીં, એક વાગ્યો હો.
એક વાગ્યો.
સાડા બાર
ઓકે,
આમાં એક વાગ્યો.
હા આમાં સાડા બાર થયા. આપણી ઘડિયાળ પાછળ છે ને. તો જુઓ બધા કેન્ડી ખાય છે ને અમે કઈ નથી ખાતા, એકલા એકલા બધા ખાય છે.
તમે કેમ ન મંગાવી કેન્ડી? કયો તો
અમે ન મંગાવીએ,
એનું કારણ હું?
અમારે અમને એવું ના ભાવે.
તો તમારે ભાવનગર નથી જવાનું?
બસ હવે ભાવનગર નીકળીએ જ ત્યાં. મજા આવી.
સુધી તાર જવું છે ભાવનગર?
ના ના
હે
એનું શું કામ?
તો જા.
તો આપણે મોટા હવે ભાવનગર જઈએ, આજ બર્થડે છે દીગુભાઈ ને, તો વહેલા આવશું આપણે.
કેટલા વાગે?
વહેલા વહેલા વહેલા.
મોડું ન કરતા હો બેટા.
મોડું નથી કરવાના.
ઓકે, મોડું નહીં કરીએ, વહેલા.
આવડે ભાઈ આવ્યા, ભાઈ આવ્યા, દીકુભાઈ આવ્યા.
લો આવ્યા.
મારો દીકરો, મારો દીકરો, દીકરા દીકરા.
અરે હાલો, તો આમ ભાગીએ જ તે, બરાબર.
Hello, bye bye, tata.
Tata, bye bye, tata.
કાકા હરખું જ કરતું.
ભાવનગર થી ગાજાવદર પાછા રિટર્ન આવી ગયા છીએ અને આજે વહેલા આવ્યા છીએ. વહેલા એટલે આવ્યા છીએ કે આજ અમારે દીગરાજભાઈ નો બર્થડે છે, તો એના માટે કેક ને એ બધું લેવા જવાનું હતું. તો કેક ને એ બધું લઈને આવ્યા અમારે દીગુભાઈ હાટુ. દીગુ જો, હેપી બટુલી.
એ દીકરા, હેપી બટુલી લાયા તારા હાટુ.
હા, કેક લાયા, હેપી બટુલી. હા, તો અમારે જો દીગુભાઈ હાટુ કેક લાયા, અમારો છોકરો રાજી થઈ ગયો. કેક રાજી થઈ ગયો. શું લાયા? કેક. હા, તો તો હાય,
કે કાલે વાહ
હા,
how are you? પણ આવી ગયા ને વહેલા આજ તો
આવી ગયા ને
વેલા કાંઈ નહીં આવ્યા, સાત
વેલા વેલા
સાત સાત સાત
હાથમાં હાથમાં હજી વાર હશે, જોઈજો કેટલી
સાત વાગે વેલા જ કહેવાય, ખબર પડે છે કે?
ચાર મિનિટની વાત છે સાતમાં.
મિનિટની બાકી મોટા?
હા,
તો
ચાર મિનિટ પેલા આવી
છ મિનિટ વેલા.
ચાર મિનિટની વાર. એ આલ્યો આલ્યો, નકર દીગુભાઈ અત્યારનો કાપી નાખશે ક્યાં.
જગ્યા કરજો બાટલો બાટલા કાઢી
આય આય આય.
હાય,
તો જો ફાઇનલી આપણે વહેલા આવી ગયા. હું વનરાજસિંહ, અમારે વનરાજસિંહ બેઠા છે, તો મમ્મી બેઠા છે અમારે, અને માડી બેઠા ફળિયામાં.
હાલો, હા, કોણ હું ખબર?
હાય, કેમ છો? મજામાં?
બસ મજામાં. આવી ગયા ને વેલા?
આજ વહેલા આવી ગયા કે નહીં?
તારા કાકા છે
અમારા દીગરાજભાઈ નો બર્થડે છે.
હે
તો માલું,
માયું તો માયું
એનો દીકુનો બર્થડે છે.
હા તારું દીગુભાઈ નો બર્થડે છે આજે.
ક્યાં કઈ મારો બર્થડે છે?
માયું તો માયું.
અમારે વનરાજસિંહ બર્થડે ઉજવવા આવી ગયા છે. હા,
કરીશ ને હેપી બટુલી ફૂંક મારીશ.
બટુલી કરવાની તારે દીકો?
આ
હા, અરે વાહ. તો અમારે બટુલી કરવા શીખલા પડી ગયા ને આજ તો મોજમાં આવી ગયા ને, વહેલા આવી ગયા.
અરે મોજે મોજ.
તો તો આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા. પણ અમારે જાનુ એને કેટલી બધી હાડીઓ કાઢી, એ કન્ફ્યુઝ થઈ ગઈ છે કે એને કઈ પહેરવી. તો આમ જોવા જ કરી લ્યો, તમને બતાવું હું. આમ જો,
કઈ પહેરવી યાર, એમ થાય છે.
આમ જો, આમ જો, જો શાયરે બાજુ હાડીઓ અને કટલી તો મેં મૂકી દીધી અંદર. જો એને હજી એ નક્કી નથી થતું એને કઈ હાડી પહેરવી. બોલો, બર્થડે બર્થડે આપણે બર્થડે છે હો બકા, લગ્ન નથી તે તું એટલો બધો વિચાર કરે.
હું તૈયાર છું.
મેરેજમાં નથી જવાનું. અમારે શું તું બાઈ તૈયાર થઈ ગયા જો.
આ પહેર લઉં સિમ્પલ ને સોબર.
કઈ તને મજા આવે ઈ, પણ હવે તું કન્ફ્યુઝ ન થા ને મને કન્ફ્યુઝ ન કર.
આ પહેર
મેં તને ત્રણ હાડીઓ બતાવી, ઓલી પહેલે તાર કે તો આ પહેલો તો, તો ઓલી
કઈ પહેરવી?
સારી જ છે, સારી જ છે ને.
બતાવી તાર કે ઓલી પહેલો તો.
બ્લાઉઝ નહીં હાલે આનું? આ જો,
તો ભાઈ તારે તારે હાથે નક્કી કરવું તો તારે હાથે નક્કી કરી લે ને.
કાકા, કાકી આ પહેરશે, આ પહેરીશ.
ઓકે હાલો, કન્ફર્મ પાકું થઈ ગયું?
તાર મમ્મી લઈ ગઈ મારી એક.
માં સેમ સેમ થઈ જશે મારી.
હા
મમ્મી પહેરવાની છે મારી લીલા કલરની, ગ્રીન કલરની છે.
હે, તને કહું પાકું કન્ફર્મ છે આ ધાડી?
હા બેકા, હા કન્ફર્મ ઈ જ પહેરીશ.
Confirm done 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 done.
Okay, તો એ બધું હવે મૂકો.
મારે થઈ જાય કાકા, મારે એમ કાકી મેસિંગ મેસિંગ થઈ જાય.
હા હા, તારે કાંઈક મેચિંગ મેચિંગ થઈ જાય. ચાલો તો જો અમારે મેડમજી તૈયાર થઈ ગયા છે અને એકદમ મસ્ત મસ્ત લાગે છે.
કેટલા ઉતાવળ કરાવો તમે યાર.
તો ઉતાવળ, ઓલો છોકરો દાદો કેક કાપી નાખશે એકલો એકલો નગર.
ભલે ને કાપ તો કાપવા દ્યો ને.
બહુ તૈયાર થયો બકા તું, બહુ તૈયાર થયો. હા, અરે વાહ, જો મારો દીકરો આવી ગયો, જો દીઘુભાઈ આવી ગયા, દીઘુભાઈ. અરે વાહ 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 વાહ, જો એમ.
અરે વાહ રે, કેવો લાગે છો? મ્યાઉ.
ચાલો તો જો અમારા દીઘુભાઈ ના બર્થડે નું મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે.
દીગો, ફૂંક મારમાં હજી જગાવવાનું છે.
તો કોને ડેકોરેશન, એ ડેકોરેશન કોને કર્યું? હે
મેરી કાકીને
હે, અરે વાહ. તો જો સરસ મજાનું એવું ડેકોરેશન કર્યું છે જોરદાર.
અને આપણા દીકરી
અને આ પહેલી વખત અમારે દીઘુભાઈ નો સારો બર્થડે ઉજવાય છે.
અને દીકુભાઈ ઉભા રહી ગયા છે.
અને દીઘુભાઈ ઉભા રહી ગયા ફૂંક મારવા, પણ કોઈ મીણબત્તી હળગાવવું જોવે ને. બાપુજી મીણબત્તી હળગાવે છે અમારે. અને દીઘુભાઈ અમારે ઉતાવળા થાય છે.
આમ આમ બે કદમ
પપ્પા જલ્દી જલ્દી નકર ઓગળવા મળશે હમણે મીણ બધું.
બા આપણે બધી હળગાવી એવું નહીં.
અરે એમ કઈ હોય?
હે તો દીઘુભાઈ ફૂંક મારશે તો.
હા, દીગભાઈ નો બર્થડે છે. વાહ દીગુભાઈ વાહ.
હાલો દીઘુભાઈ, તો ફૂંક મારો, ફૂંક મારો બેટા.
હવે ઉપર વિડિયો ઉતારો.
Birthday to you, happy birthday to you, birthday to Digubhai, happy birthday Dirghraj. Hello birthday.
અને Vijaybhai phone ચાલુ જ હોય
હા ખરો, એમ ફોન ચાલુ જ હોય. તો અમારે દીઘુભાઈ નો બર્થડે ઉજવાઈ ગયો છે સરસ મજાનો. તો
તો માં મજા આવી ને? એ માં મજા આવી ને?
હા
હેપી બર્થડે દીકુ. ચોકલેટ ખાય છે.
લાવો માને કેક ખવડાવું.
તો અરે વાહ, એ વાહ, આવું છે કેક. અરે વાહ
નાનું અમથું કે
પછી આ
દીઘુભાઈ કેક.
નાનું અમથું કે કરતા ખાઈ.
હાલો સરસ મજાનો દીઘુભાઈ નો બર્થડે ઉજવાઈ ગયો છે અને હવે આપણે બહાર જમવા જવાનું છે. હમ મજાનો દીઘુભાઈ નો હા એ બધું આપણે ખાઈ જવાનું છે.
બધું આ બધું કેક આપણે ખાઈ જવાનું છે.
સરસ મજાનો દીઘુભાઈ નો બર્થડે ઉજવી નાખ્યો અને એટલું ગમતું કેક ખૂટ્યો એટલે હવે અમે બે જણા ખાઈ જાવ આ કેક.
કેમ થશે? નહીં, બધું હું જ ખાઈ જવાની. હાલો લઈને રૂમમાં ગરી જાય.
હાલો હાલો રૂમમાં વૈયા જઈએ. હાલ કોઈને દેવાનું ના.
નહીં,
હવે ક્યાંકથી ધરાઈ જાવ ને
હા એમ કેકથી જ ધરાય.
ભાઈ અમે સાકી લીધી
ગયા ગયા શ્રુતિ, શ્રુતિ ગઈ નહીં તું બેટા?
તો લઈ આવો બેટા.
કોને આપો છો?
બાપુ જા
બાપુ ક્યાં ઠેક વનરાજસિંહ ને ક્યાંક આપો.
હે?
અને દીઘુભાઈ આ ક્યાં વૈયા ગયા? હું હા
તુલસી આ દીદી પાછળ.
ભાઈ હાલો, મોડું થાય છે, જલ્દી ઉતાવળ રાખો. હાલો સુતબા, તૈયાર થઈ જાઓ, હાલો ફટાફટ, હાલો જવા માટે.
કઈ ગયા છે.
હાલો દીર્ઘરાજ, હાલો જલ્દી ગાડીમાં બેઠવાનું કરો, હાલો.
મમમ ખાવા જવાનું છે.
હાલો બા, અમે જઈએ હો.
એ હા એ હા, પાછા હટ વઈ આવજો.
હાલો આવજો.
યા એ
એ જમીન પછી આવવાનું.
ધીમે ધીમે શાંતિથી આવજો.
ડમ ડમ માટી ડમ ડમ ડમ.
હાલ ભાઈ, બેઠ બેઠ જલ્દી.
હાલો હાલો.
એ દીર્ઘરાજ, હાલ હાલ હાલ, જલ્દી હાલ. હમ
ચાલો તો હવે આપણે દીર્ઘરાજભાઈ નો બર્થડે ઉજવવા બહાર જમવા જઈએ છીએ, બરાબર ને મોટું?
હમ
પપ્પા આયો. ગન ગન.
હમ ભૈયા ભૈયા ભૈયા.
ટાટા.
ટાટા.
હા તો તું હાલ પેલા બેહી જા. ટાટા. અમાર કાગુના આદો.
હાલો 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 હાલો, બધા પેટનો ખાડો પૂરવા.
હાલો. હા દયાબા, હર્ષિતી માની જા.
આપણે સિહોર નવું કઈક સ્ટાર્ટ થયું છે, હેપી ટાઉન પીઝા અનલિમિટેડ, તો આપણે ત્યાં ટ્રાય કરવા જઈએ. નહીં શું તું જઈએ ને?
હા હા જાઓ.
તો ચલો.
ચાલો તો આપણે આવી ગયા છીએ અનલિમિટેડ પીઝામાં. અમારે શિહોરમાં નવું નવું સ્ટાર્ટ થયું છે હેપી ટાઉન, તો અમે ત્યાં અનલિમિટેડ પીઝામાં આવ્યા છીએ. હજી ન્યૂ ન્યૂ સ્ટાર્ટ થયું છે હેપી ટાઉન, તો હજી નવું નવું સ્ટાર્ટ થયું છે અને આપણે ત્યાં આવી ગયા છીએ પીઝા ખાવા. અને અમારા મોટા ભાઈને એને તો ડીશ લઈ લીધી છે જો તો, અને અમારા મેડમજીએ ડીશ લઈ લીધી છે. અને અમારા દીગુભાઈને કાંઈ ખાવાનું આવે નહીં એટલે એ તો કાંઈ ખાય નહીં, એને આટા મારો. આ દૂધ દૂધ મંગાવ્યું દીગુ તારી આટું બાટા. તો આમાં બધા સલાડ બલાડ લઈ લીધા છે અને સલાડ પણ સરસ છે બધા. મોટા કેવા છે સલાડ? ટોપ છે ને? તો જો સલાડમાં કે ઘણી વેરાયટી છે. હા, અમારે બધા આવી ગયા છે અને શરૂ પણ સ્ટાર્ટ પણ કરી દીધું છે. કે તો આપણે પીઝા બીઝા ખાઈ લીધા અને પીઝા ખાવાની બહુ મજા આવી અને ટેસ્ટ એકદમ સુપર હતો. આપણે ભાવનગર કરતા મસ્ત હતો ને ટેસ્ટ પીઝાનો, એક નંબર ટેસ્ટ હતો. તમે અહીંયા જરૂર આવજો પીઝા ખાવા. નામ છે હેપી ટાઉન, એક નંબર પીઝા આવે છે અને સલાડ પણ બહુ મસ્ત છે નહીં? તો ચાલો હવે આપણે જઈએ. બ્રાઉની બાકી, ઓ બ્રાઉની બાકી છે, તો આપણે પીઝા બીજા ખાઈને છેલ્લે બ્રાઉની આવે તો બ્રાઉની ખાઈને પછી આપણે આગળ જઈશું ઘર બાજુ, બરાબર?
ઘર બાર ઘર બાર.
હા દીદી, પીઝા કેવા હતા? એક નંબર હતા ને? મજા આવી ને? સલાડ કેમ હતું?
બહુ મજા આવી.
તો બહુ મસ્ત હતું. આ બધા બ્રાઉની ની વાટે છે, બ્રાઉની ખાધા વગર આ
આજા ભરત બ્રાઉની આજા આજા.
તો હવે એ બ્રાઉની ખાધા વગર નહીં હલ્લો એમ ને તમે? હા હા બેટા.
એવું છે એને તો મોટાને દૂધ પાવાનું છે તો એક નંબર.
ये लड़का लोग हमारा दौड़ दौड़ ही करता है।
તો અમારા આ છોકરો એકલો દોડ દોડ જ કરે, જો દોડ દોડ જ કરે, દોડ દોડ.
પીવાનું તો ડાયરેક્ટ પીવે છે. सबको दूध पिलाओ।
सांप को दूध पिलाओ, हम सांप को दूध पिलाते हैं देखो. એટલે બોલ, આખી આખી ઠેલી પૂરી કરી એને બોલ.
साहब फोन मारेगा तब पता चलेगा। अभी नहीं, अभी तो बोलते चढ़ गए है।
अच्छे से दूध पिलाओ तो सांप अच्छे से डसेगा।
સુતન બહુ દાતા એને મજા આવી, એને બાપાને કીધું ને એટલે ઓલો ઓલો ધોડ ધોડ જ કરે હો. ઓલો ક્યાં બટા તું દોડ દોડ. બ્રાઉની આવી ગઈ છે એટલે આ બધા બ્રાઉની ઉપર તૂટી પડ્યા છે. હા
તમારે નથી ખાવાની?
હા હું ખાઈશ ને.
તો લ્યો ને, ખાઈ લો, ખાઈ લો, જલ્દી કરે.
હા અમારે સુતુબેન જો ઊભા થઈને ખાય છે. મોટા બ્રાઉની ખાવ. ઓકે. હા હા દીકો ફોટો પાડ પાડી દો, હાલો ફોટો પાડી દો. પીઝા ખાવા બચ્ચન સાહેબ ભાવનગર થી અહીંયા પીઝા ખાવા આવ્યા છે. કેમ છો સાહેબ? હાલો.
ને આ દડોમાં જ હાજી ગયા ને રસોડામાં.
એવું છે, ભારે કરી બાબા.
એવું છે, બચ્ચન સાહેબ દાજી ગયા છે.
આ તો
લગ્ન તો થયા નથી, એ પેલા રસોડામાં નહીં, અંદર વૈયા ગયા.
હા
લગ્ન થયા હોય તો ખબર પડે કે રસોડામાં શું હોય.
એમાં એવું છે, એક હાથે દાજી ગયા એટલે ઓલે હે એ વાળી એક્શન નથી થાય એમ, એટલે એ ન કહેતા છે.
હા, ને કેબીસી ની એક્ટિંગ થાય એમાં લોક કિયા જાય, લોક તો અંદર થઈ ગયો.
હા એમ, હા એમ તો
એટલે સારું કે સાહેબ તમારા લગ્ન થયા, તમને ખબર પડે કે એ તો લગ્ન નહીં થયા.
હા એમ.
અને તમારા તમારી કઈ ચેનલ છે?
આવડી બંને બાઈસા ચોર્યાસી પંચ્યાસી
બંને પૈસા ચોર્યાસી.
હા,
ઇન્સ્ટાગ્રામ આઈડી ને આપણો આ યુટ્યુબ ચેનલ છે janubharuvlog ચોર્યાસી પંચ્યાસી.
યુટ્યુબ ચેનલ. ભાઈ ભાઈ તો આવજો, આ આ ચેનલને તમે લાઈક શેર કરતા રહેજો. અને અમારા ટૂંક સમયમાં આ જેમ ખજૂરભાઈમાં અમે શો કર્યા એમાં આ ભાઈ ખજૂરમાં શો કરશે. અને આયા આયા બે મૂસે લીંબુ ટીંગાડ છે.
કરવાના જ છે.
અને આ ભાઈનો બ્લોગ બહુ સારા બ્લોગ બનાવે છે, ફેમિલી સાથે જોઈ શકે એવા બનાવે છે. અને ખાસ એક અમિતાભ બચ્ચન માટે કન્યા ગોતવાની છે, એ પણ
હા એવું,
સો ટકા, સો ટકા.
કામ છે.
એ ભાઈ, સારી રીતે કન્યા ધ્યાનમાં રાખજો.
હા, આપણે નાતીબાન નથી,
હા,
હા એમ
ખાસ આપણે ચેનલમાં ટૂંક સમયમાં એક હળી મળીને આપણે કામ કરશું,
સો ટકા, સો ટકા.
કામ કરશું. હા સો ટકા.
બરોબર ને? તો લાઈક શેર કરતા રહેજો.
હા તો અમારે બચ્ચન સાહેબ માટે છોકરી ગોતવાની છે આપણે.
હા, જયા બચ્ચન હાલશે ને રેખા હાલશે.
હાલ છે તો હાલ છે હવે.
તમે બધા ધ્યાનમાં રાખજો, જયા બચ્ચન
રેખા, હા, ડબલ રેખા.
રેખાય ચાલે.
હા એમ.
ના ના, એ તો હવે ધર્મેન્દ્ર આપી દીધું,
એ ધર્મેન્દ્ર
આ
ધર્મેન્દ્ર
લઈ ગયો.
આ આ અમારી અભિષેકની આરાધ્યા.
આપી દીધું.
તો જોતા રહેજો, આવા વીડિયો આવતા રહેશે.
હા એમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એબીસી નો ટાઈમ થઈ ગયો.
ચલો તો આપણે સરસ મજાના પીઝા ખાધા અને બચ્ચન સાહેબ ને મળ્યા અને મજા આવી ગઈ. હા, અને બચ્ચન સાહેબ નો સ્વભાવ બહુ મસ્ત કા, મજા આવી ગઈ, જામી ગઈ.
મજા આવી ગઈ.
હા,
કેવી કોમેડી કરતા હતા નહીં?
અરે વાત જવા દે.
કોમેડી બહુ મસ્ત કરતા હો ભાઈ બચ્ચન સાહેબ.
અરે બહુ મજા આવી. આ દીઘુનો બર્થડે એટલે બર્થડે ગયો હો ભાઈ.
એની એની બોલી જ છે મસ્ત હો, બોલી એક નંબર.
ખરેખર હો, હાલ ખેરે દીઘુનો બર્થડે ગયો જોરદાર, એમાં કઈ ઘટ્યું જ નહીં હો ભાઈ.
તો હા, બચ્ચન સાહેબ ની પીસ કેવી જોરદાર કે નહીં? તો એ હાલો હવે આપણે જવા દઈએ ઘરે.
એ ભાઈ
આપણી ધનનો સામે પડી.
ધન્નો, તું તો કેનો ધન્નો બોલ બોલ ધન્નો.
ધનનો તો હવે આપણે ઘરે આવી ગયા છીએ, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને હવે આ લોકો પાછા બધા કહે કે આપણે મૂવી જોવું છે, તો આપણે દૂધ બૂધ પાઈ દીધું.
આલ્યો ભરત દૂધું.
જો આવીને તરત એસિડિટી ન થાય ને એટલે ઘરે આવીને દૂધ પાઈ દીધું છે.
આ એસિડિટી નો થાય ને એટલે ઘરે આવીને દૂધ પી લઈએ. આ મૂકી આવો ફ્રીજમાં પાછું.
દૂધુ પીએગે હમ તો દૂધુ પીએગે.
હા ફ્રી. તો અને આ બધાને પાછું અત્યારે કેટલા વાગ્યા? બાર વાગ્યા ને આ બધાને મૂવી જોવું છે, તો કીધું ચાલો આપણે એ બધાને છેલ્લો દિવસ જોવું છે, તો આપણે કીધું ચાલો તો છેલ્લો દિવસ મૂવી જોઈ નાખીએ.
હાલો બેટા, આ મૂકી આવો બાર.
કેટલા વાગે એનું નક્કી નહીં, બરાબર ને?
બરાબર છે, રેડી છે. તો અત્યારે વાગી ગયા છે અઢી અને આપણે જસ્ટ હમણાં જ મૂવી ફિનિશ કર્યું અને મોટા ભાઈને લોકો એની રૂમમાં ગયા અને હવે આપણે સૂઈ જઈએ. ઊંઘ આવે છે ને હવે અઢી વાગ્યા, તો સારું ચલો સૂઈ જઈએ.
હવે તો ઊંઘ આવે જ ને.
અને કાલ પાછું કામ છે આપણે એક, એટલે ભાવનગર જવાનું છે, એટલે સવારમાં છ વાગે જાગવાનું છે.
વહેલા સવારમાં વહેલા
તો અમારો આજનો વ્લોગ બહુ સ્પેશિયલ હતો, એટલે પ્લીઝ પ્લીઝ તમે કોમેન્ટમાં કહેજો કે અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી લેજો, તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો.
સારું ચલો જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય Bhavani, bye and good night.
નવા બ્લોગ સાથે. Bhavani, bye, good night.